નમસ્કાર, સુરતથી પિયુષ ધાનાણી. આજે અમે બધા જ આવ્યા છીએ સુરત ટોલનાકાથી અંકલેશ્વર તરફ જતા ડાબા હાથે ધોરણ પારડી મેન હાઈવે ઉપર Aashirwad Manav Mandir, માનવ સેવા ચેરીટેબલ ટૃસ્ટ. રોડ ઉપર રખડતા રજડતા બિનવારસી પીડિત પ્રભુજીની અહીંયા સેવા થાય છે. આપ વિડીયોમાં જોઈ રહ્યા છો, ડાબા હાથે સફેદ કપડામાં જે છે જયરામ ભગત છે, અહીંયાના મુખ્ય સેવક છે અને આખું ને આખું આ જે સંસ્થા છે એ એમ એ સંચાલિત કરે છે. આજના દિવસે ખાસ આપણા આ સંસ્થાના મહેમાન જે બન્યા છે એમની સાથે આપણે વાત કરવી છે. સ્વામી એમની સાથે આ બધી જ એક્ટિવિટી કરતા હોય છે એવા બ્રહ્મ સ્વરૂપ સ્વામી આપણી સાથે છે. ત્યારે બ્રહ્મ સ્વરૂપ સ્વામીને આપણે સાંભળવા છે કે આ સંસ્થાની મુલાકાત લીધા પછી એમનો વિચાર આપણા માટે શું છે.
નમસ્તે, જય સ્વામિનારાયણ. અ, આ સંસ્થાની મુલાકાત લીધા પછી અ, જે અંતરનો ઉભરો જે લેવાય, જે અ, જે બે શબ્દો કહેવાના આવે એ નીકળવા અઘરા છે, કારણ કે એક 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 પ્રભુઓની જે અહીંયા સેવા થાય છે, ભગવાન સમજીને, પ્રભુ સમજીને એમની સેવા થાય છે. અને જ્યારે આટલી મોટી સંખ્યામાં પ્રભુઓ આ સંસ્થાની અંદર હોય અને એ દરમિયાન એની જે જો- જોઈતી દવા, આ તે બધું બધું એને પૂરું પાડવામાં આવે. પણ પ્લસ પોઈન્ટ એ છે, આવા પ્રભુઓની સાથે રહીને પણ અહીંની જે સફાઈ, અહીંની જે સ્વચ્છતા એક અતિશય નોંધનીય છે. અને અહીંના જે સંચાલકો હોય કે પ્રમુખ, આ તે જે આ આ સંસ્થાની જોડે જોડાયેલા છે, તો એ લોકોને ભગવાને એવી સદબુદ્ધિ આપી છે જેને કરીને આવી સરસ સેવાઓ કરી રહ્યા છે. અને હજુ પણ હું ભગવાનને એવી પ્રાર્થના કરીશ, પ્રભુ એમને શારીરિક સુખ શાંતિ આપે અને દિવસો દિવસ આ આવી અને આવી સેવા કરતા રહે. આ સેવા દરમિયાન આમાં કાંઈ પણ અમારી જરૂર હશે તો અમે તન મન ધનથી આ સંસ્થાની સાથે રહીને સેવા કરવા માંગીએ છીએ, અમે તૈયાર છીએ. જયરામભાઈને કહીશ, તમે અમારી સંસ્થાનો જે જ્યારે મુલાકાત લીધી ત્યારે અમને અતિ આનંદ થયો અને તે દિવસથી મને અંતરમાં હતું કે મારે તો ત્યાં એકવાર વિઝિટ લેવી છે, લેવી છે. ધન્યવાદ, અહીંયા આપે મને વિઝિટ માટે મોકો આપ્યો. પિયુષભાઈ ધાનાણી, તમને પણ ધન્યવાદ કે આ પ્રસંગે મને અહીંયા આ એક જેને કહેવાય માનવ મંદિરમાં આજે પ્રભુઓના દર્શન કરાવ્યા એ બદલ બધાનો આભાર માનું છું.
જય સ્વામિનારાયણ. અહીં Aashirwad Manav Mandirની અમે વિઝિટ લઈ અંતરમાં બહુ જ આનંદ થયો છે. જે ભારતની સંસ્કૃતિ છે, માનવ માનવ સેવા એ જ પ્રભુ સેવા, એમ જાણીને જે આ ગરીબો, અપંગ કે બીમાર કે કોઈનું અનાથ, કોઈના મા બાપ નથી, મા બાપ છે છતાંય પોતાના દીકરાઓ દીકરીને ગમે ત્યારે ગમે ત્યાં છોડી દે છે, એવો સમય ચાલે છે બારે. ત્યારે એવી વિકટ પરિસ્થિતિમાં આ શ્રીરામ ભગત વગેરે જે આ સંસ્થા ચલાવે છે એ ધન્યવાદને પાત્ર છે. આવાની સેવા કરવી બહુ કઠિન છે. દાતાઓ પૈસા આપે પણ અહીં રહીને જે આવું વ્યવસ્થિત મેનેજમેન્ટ કરવું ને સેવા કરવું એ નોંધનીય પાત્ર છે. અમને આ જોઈને બહુ જ આનંદ થયો અને અમે પણ અપીલ કરીએ છીએ આનો વિશેષ ને વિશેષ ગરીબો તો લાભ લે, મદદ કરનારાને વિશેષ ને વિશેષ મદદરૂપ થઈએ, અમે પણ મદદરૂપ થશું એવી ખાતરી આપી છે. જય સ્વામી.
નમસ્કાર સ્વામીજી. આ સંસ્થા દરેક માનવીની છે, આપ સર્વોના આશીર્વાદ છે અને ચાલે છે, ભગવાનની કૃપાથી ચાલે છે, એવા આશીર્વાદ આપતા રહેજો. ખૂબ ખૂબ આભાર. નમસ્કાર સ્વામી, નમસ્કાર, ધન્યવાદ, ધન્યવાદ.